હેલો એવરીવન, કેમ છો? તો આજે આપણે એકદમ ક્રિસ્પી શક્કરપારા બનાવશું, જે ખૂબ જ ઓછી મહેનતથી અને જેવા તમે બહાર માર્કેટમાંથી લઈ આવો એવા સરસ આપણે બનાવવાના છે. એના માટે આપણે મેંદાનો લોટ લઈ લીધો છે. હવે આપણે મોણ માટે તેલ લઈ લેશું. મોણ એકદમ સરસ રીતે નાખવાનું છે, જેથી કરીને એકદમ પોચા બને અને ક્રિસ્પી પણ બને. હવે આપણે ખાંડમાં પાણી એડ કરશું. ખાંડ ડૂબે એટલું પાણી લેવાનું છે અને સરસ રીતે ઓગાળી અને લોટ બાંધશું. જો આ રીતે આપણે મોણ દઈ દીધું છે. હવે જે આ ખાંડ ઓગાળેલું પાણી છે એનાથી આપણે લોટ બાંધવાનો છે. જો તમારે દળેલી ખાંડ એડ કરવી હોય તો એ પણ ઝડપથી થશે. આ રીતે આપણે લોટમાં નાખતા જઈશું અને લોટ બાંધતા જઈશું ધીમે ધીમે. જો લોટ બાંધવામાં થોડીક વાર લાગે પણ એકદમ સરસ રીતે આપણે લોટ બાંધશું. બહુ ઢીલો પણ નથી કરવાનો અને બહુ કઠણ પણ નહીં. શક્કરપારાનો લોટ આપણે એકદમ મીડિયમ રાખશું, જેથી એકદમ ક્રિસ્પી બને અને પોચા પણ બને. જો લોટ બાંધીને આપણે તૈયાર કરી લીધો છે. હવે આપણે આ રીતે મોટા મોટા લુવા કરવાના છે. તમને જે સાઈઝના વણવા હોય એ રીતે આપણે લુવું કરશું. અને આ રીતે આપણે એકદમ સરસ પાતળું વણી લેશું. રોટલીની જેમ જ આપણે વણવાનું છે. આમાં કોરા લોટની જરૂર નથી પડતી, કારણ કે ખાંડવાળું પાણી હોય એટલે એકદમ સરસ ચીકણો લોટ થાય. જો આ રીતે એક વખત રોટલી વણી અને બીજી વખત વારીને આપણે શક્કરપારા વણીને એટલે એકદમ સરસ પોચા થાય અને ફૂલેલા બને. એ જ રીતે આપણે એની રોટલી વણી લેવાની છે. જો બને એટલી આપણે પાતળી કરશું. લગભગ તો આપણે પાટલા જેવડી એવડી પાતળી કરશું અને પછી એના નાના નાના કટકા કરવાના છે. તો વણીને તૈયાર છે.
હવે આપણે આ રીતે એને થાળી ઉપર રાખી અને ચપ્પાની મદદથી એના ચેક્સની જેમ આપણે શક્કરપારા આકારના કટ કરશું. જો આ રીતે કટ કરવામાં આપણે થોડુંક ધ્યાન રાખવું પડશે, કારણ કે નહીંતર સાથે આવતા રહીએ. તો આ રીતે આપણે હાથેથી ધીમે ધીમે એક હાથથી પકડશું અને બીજા હાથથી ચેક્સના શેપમાં આપણે એને કટ કરી લેશું. જો તમારે આનાથી થોડાક નાના પીસ પાડવા હોય તો એ રીતે તમે કટિંગ કરી શકો છો. જો એકદમ મસ્ત બન્યા છે. આ રીતે આપણે મીડિયમ સાઇઝના વણી અને કટ કરી લેવાના છે. હવે તેલ ગરમ થવા મૂકશું આપણે. તેલ ગરમ થઈ ગયું છે, તો આ રીતે હવે તળવાનું ચાલુ કરશું. આ રીતે આપણે બધા જ ગરમ તેલમાં સરસ રીતે નાખી દેવાના છે. ધીમે ધીમે આપણે એને ફેરવવાના છે, જેથી કરીને એકદમ સરસ છૂટા પડી જાય. ગેસની આંચ આપણે મીડિયમ રાખશું. ધીમા તાપે આપણે એને તરશું. જો ગેસ વધારે ફૂલ હશે તો એકદમ કલર બ્રાઉન થઈ જશે અને વચ્ચે કાચા રહી જશે. એકદમ સરસ તળાઈને તૈયાર થઈ ગયા છે. તમે જોઈ શકો છો, કલર પણ બ્રાઉન થઈ ગયો છે. તો આ રીતે આપણે એને ચારાની મદદથી બહાર કાઢી લેશું. એકદમ સરસ રીતે તેલ બધું નિતારી લેવાનું છે.
જો જોઈને ખાવાનું મન થઈ જાય એટલા મસ્ત બન્યા છે અને તમે એક મહિનો દિવસ સુધી સાચવીને સ્ટોર કરી શકો છો. બાળકોને લંચ બોક્સમાં અને નાની મોટી ભૂખમાં પણ આપણે ખાઈ શકીએ છીએ. તો તૈયાર છે આપણા શક્કરપારા. તો કેવા લાગ્યા કમેન્ટ બોક્સમાં કમેન્ટ ચોક્કસ કરજો અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ ચોક્કસ કરી દેજો. કેવી લાગી અમારી રેસીપી કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો, સાથે લાઇકને શેર કરજો. Thank you for watching. આપણે બીજા વિડીયોમાં મળશું. Bye bye.